આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava narmada જિલ્લા કલેક્ટર કચેરી બહાર ધરણા ઉપર બેઠા છે. તેમણે અધિકારીઓને પણ તતડાવ્યા છે. આદિવાસી સમાજની સબ પ્લાન ગ્રાન્ટ આવતી હોય છે દર વર્ષે, તેમાં આ વખતે જે ગ્રાન્ટમાં મોટા પાયે કૌભાંડ થયું હોય તે પ્રકારના આરોપો સાથે તેમણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે અને આ પત્રમાં ગુજરાત સરકારના મંત્રી સામે તેમણે ગંભીર આરોપ કરતા રાજકારણ ગરમાયું છે. ત્યારે તેમણે પત્રમાં શું આરોપ કર્યા છે અને શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા narmada જિલ્લા કલેક્ટર કચેરીની અધ્યક્ષ સ્થાને જિલ્લા કલેક્ટર, ધારાસભ્યો, સાંસદ સભ્યોને એક મહત્વની બેઠક મળી હતી, જે બેઠકમાં ગુજરાત યોજના પેટર્ન વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ એટલે કે સબ પ્લાન ટ્રાઇબલ ગ્રાન્ટ છે તે રાજ્ય સરકાર દર વર્ષે ફાળવતી હોય છે, જેમાં આદિવાસી સમાજના વિકાસ અને ઉત્થાન માટે આ ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ત્રીસ કરોડ રૂપિયાની આસપાસ આ બાબતે આદિવાસી વિસ્તારોની ગ્રાન્ટ મંજૂર થઈ હતી, પરંતુ આ મામલે હવે ધારાસભ્ય chaitar vasavaએ ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે અને તેમણે રાજ્ય સરકારના મંત્રી Bhikusinh Parmar ઉપર આરોપ કર્યા છે અને તેમણે કહ્યું છે કે અહીંના જે પ્રભારી મંત્રી છે તેમણે કેટલીક બહારની એજન્સીઓને ફાઇલો ઘરે મંગાવી પોતાની રીતે દસ કરોડથી પણ વધુની રકમનો બિનજરૂરી બારોબાર આયોજન કરી દીધું છે, જે બાબતે અધિકારીઓ પણ દબાણ લાવી તેઓ દરખાસ્ત તૈયાર કરાવી છે, જેની તપાસ આયોજન ફરી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠકમાં બોલાવવા માંગ કરી છે. જે રીતે તેમણે આરોપની શરૂઆત કરી છે ધારાસભ્ય chaitar vasavaએ, જે સબ પ્લાન ગ્રાન્ટમાં જે તેમણે ટ્રાઇબલ સમાજની જે સબ પ્લાન ગ્રાન્ટ છે તેમાં તેમણે જે કૌભાંડની આશંકા વ્યક્ત કરી છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. અને આજે તેઓ narmada જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે જિલ્લા કલેક્ટરને આ મામલે રજૂઆત કરવા માટે પહોંચ્યા ત્યારે જિલ્લા કલેક્ટર હાજર ન થતા તેમણે અધિકારીઓને પણ તતડાવ્યા હતા. ત્યારે જિલ્લા કલેક્ટર સાથે તેમની શું ફોન ઉપર વાતચીત થઈ અને તેમણે શું ધરણાની ચીમકી આપી તે સાંભળી.
મેં સાહેબને કીધું.
ધારાસભ્ય છું. પ્રોટોકોલ તને ખબર નથી તમને?
હા હા, મને ખ્યાલ છે, પણ મેં સાહેબને વાત કરી.
તો આવો આ બાજુ. હા, પણ મને જવાબ આપો ને.
હા, મને મેં સાહેબને વાત કરી, પણ હું હા બોલો, હા બોલો, હા બોલો, ચાલો.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને. આ બાજુ આવીને જવાબ આપો. અમે બી ખાધા પીધા વગર જ છે.
હા, પણ મેં સાહેબને વાત કરી તો સાહેબ ના પાડે તો હું હા, તો તમે હા ચાલો, સાહેબ સાહેબ જોડે વાત કરો.
અરે સાહેબ ના વાત કરાવો મને. આવો ધારાસભ્ય આવ્યા છે.
હું અત્યારે
હા, અત્યારે ત્યાં આવીને વાત કરાવો મને.
હેલો, હા સર, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ વાત કરવા માંગે છે. આપું છું.
હા, કલેક્ટર સાહેબ.
હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટર્નની યાદી માંગી. સર્વ સંમતિથી અમે જે ગુજરાત પેટર્ન યોજનાનું હમણાં ત્રીસ કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં. અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદશ્રી, અમે બધાએ સર્વસંમતિથી ત્રીસ કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું. આ વર્ષનું આ વર્ષનું ચોવીસ પચીસનું હમણાં જ આ પંદર વીસ દિવસ પહેલા મિટિંગ થઈ, તો ત્રીસ કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે. અમે કલેક્ટર સાહેબ, અમારી પાસે પ્રાયોજના વહીવટદાર શ્રી આયોજન માગ્યા હતા. એ આયોજન અમે મિટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા. મિટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી, પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો, જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે. તો ડેડિયાપાડાના સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે? અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી. ના ના, પ્રાયોજના પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે. ત્રીસ કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું, ત્રીસે ત્રીસ કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના, હા ના સાહેબ, આમાં સભ્યમાં તમે ને અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મિટિંગ થઈ છે. અને ત્રીસ કરોડના આયોજનમાં સાહેબ, ત્રીસ કરોડના આયોજનમાં બોગસ કામો જે રિનોવેશન અપગ્રેડેશનમાં પચાસ પંચાવન પંચાવન લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે. અમે હમણાં યાદી લઈને આવ્યા, હમણાં જોયું અમે. તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે? વાંધો નહીં સાહેબ, તમારા તમારા દરવાજા પર હું બેઠું છું ધરણા પર, આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે, પછી મને જણાવો. એટલે હું પછી બે દિવસ બેસવું પડે, ત્રણ દિવસ બેસવું પડે, હું અહીંયા બેસું છું. ઓકે સર, ખબર પડશે ને અમે અહીંયા બેસવા કેમ મજબૂર થયા છે, લોકોને ખબર પડશે ને. અમને અહીંયા કલેક્ટરના દરવાજા પર બેસવા મજબૂર કરી રહ્યા છે આ અધિકારીઓ.
આપની જે રજૂઆત છે લેખિત આપેલી જ છે ને, છતાંય રૂબરૂ પાછું નહીં.
તો મને જવાબ એ લોકોએ રૂબરૂ મળી જવાબ આપવો જોઈએ ને, જતું રહેવાનો થોડો મતલબ છે.
હા, રૂબરૂ, હા, રૂબરૂ હમણાં આવે જ છે, દસ મિનિટમાં સાહેબ આવે છે ને.
એમના પીએ જતા રહ્યા અહીંથી, પીએ મીડિયા વાળા હતા, પીએ બી યોગ્ય જવાબ આપ્યા વગર જતા રહ્યા, એમણે જવાબ આપવો જોઈએ ને.
નહીં, દસ દસ મિનિટમાં સાહેબ આવે જ છે. નહીં, દસ દસ મિનિટમાં સાહેબ આવે છે, ત્યાં સુધી આપ ત્યાં બેસવું વેટિંગ એરિયામાં.
વાંધો નહીં, સાહેબને આવી જવા દો.
અને આપની જે રજૂઆત છે એ લેખિતમાં આપ ગાંધીનગર, કારણ કે આ વસ્તુ ગાંધીનગરથી થઈ હશે તો ત્યાં પણ આપ રજૂઆત કરશો.
ના, ગાંધીનગર સાહેબ આ વસ્તુ છે ને, આ વહીવટી બાબતો છે, આ ગાંધીનગર લેવલની વાત નથી, જિલ્લા કક્ષાનું બજેટ છે અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જ અમારે પ્રાયોજના સચિવ છે, એમના અધ્યક્ષતામાં મિટિંગ થઈ.
ઓકે, કઈ નહીં, આપની જે પણ રજૂઆત છે ડીએમ સાહેબ હમણાં કરે છે, ત્યાં સુધી આપ જરા વેટિંગ એરિયામાં બેસો.
એટલે આવી જવા દો કલેક્ટર સાહેબને આવી. ના ના, બરાબર છે, અમને મજબૂર કરે છે આ લોકો, અહીંયા બેસવાનું અમને મજબૂર કરે છે.
અંતર્ગત નર્મદા જિલ્લાના આદિજાતિ લોકોના વિકાસ માટે ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ હમણાં કરવામાં આવી હતી. તે અંતર્ગત તાલુકા સમિતિની બેઠકો થઈ અને જિલ્લા સમિતિની બેઠક પણ પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં ગત મહિનામાં અમારી મળી, ત્યારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. બાદમાં પ્રભારી મંત્રી દ્વારા આ તમામ ફાઇલો પોતાના ઘરે લઈ બોલાવીને અને પોતાના કામો, મારા ડેડિયાપાડામાં પાંચ કરોડ પચાસ પાંચ કરોડ એકાવન લાખના કામો એમણે પોતાના મંજૂર કરી દીધા. સાગબારામાં પાંચ કરોડ ત્રણ કરોડ પચાસ લાખના કામો એમણે મંજૂર કરી દીધા. ત્યારે ડેડિયાપાડા અને સાગબારાના લોકોને શું જરૂરિયાત છે એ અમને ખબર છે, અમારી પાસે આવે છે. એટલા જ માટે અમે પીવાના પાણીના, ખેતીના બોરના, રોડ રસ્તાના, આંગણવાડીના અને શાળાના કામો આપ્યા હતા. તે સાઇટ પર મૂકીને બિનજરૂરી યોજનાઓ પ્રભારી મંત્રીએ જે અહીંયા મંજૂર કરી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા કામોને મંજૂરી આપવામાં આવે, સમાવવામાં આવે એવી અમારી માંગ છે. આજે અમે ધરણા પર બેઠા હતા. માન્ય કલેક્ટર સાહેબે અમને ચાર દિવસની બાહેધરી આપી છે કે દિન ચારમાં હું કાલે ને કાલે પ્રભારી મંત્રીને બધા સાથે સંકલન કરીને દિન ચારમાં તમારા કામોનો અમે સમાવેશ કરીશું. જો મારા કામોનો સમાવેશ નહીં થાય તો સત્તર તારીખને સોમવારના રોજ મારા મત વિસ્તારના લોકો સાથે ફરીવાર અમે અહીંયા ધરણા આંદોલન પર અમે બેસીશું. અને તમે બધા જોઈ લો, જે પ્રભારી મંત્રીઓ ગુજરાત સરકારના તમામ આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં મૂક્યા છે એ લોકો માત્ર ને માત્ર ટ્રાઇબલ સપ્લાનું બજેટ સગે વગે કરવા માટે જ મૂક્યા છે. આજે અંબાજીથી ઉમરગામના આદિવાસીઓનો વિકાસ નથી થતો એનું કારણ એવું છે કે બિનજરૂરી યોજનાઓ મંત્રીતંત્રીઓના મળતિયાઓની એનજીઓ એજન્સીઓના નામે મંજૂર કરીને એ પાસ કરી દેવામાં આવે છે, એના લીધે જ આ થયું છે. આ વિસ્તારમાં નવસારી, સુરત અને અમદાવાદની જે કોન્ટ્રાક્ટરોની ટોળકીઓ છે એ છેલ્લા દસ વર્ષમાં જે પણ કામો થયા છે એની તપાસ કરવામાં આવે તો બારસોથી તેરસો કરોડનું કૌભાંડ બહાર આવે એવું છે. એમના નામ જોગ પણ અમે સોમવારે ખુલાસા કરવાના છે.
આયોજન મંડળની બેઠક.
આપે સાંભળ્યા હતા નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. તેમણે આ મામલે જિલ્લા કલેક્ટર સાથે વાતચીત કરી અને તેમણે પ્રભારી મંત્રી એટલે કે રાજ્ય સરકારના મંત્રી bhikusinh parmar ઉપર ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી હતી. તેમણે આટલેથી ન અટકતા આજે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીની અંદર જ તેમણે ધરણા પ્રદર્શનની શરૂઆત કરી હતી, જેના જ કારણે રાજકારણ ગરમાયું છે અને તેમણે આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે ગંભીર આરોપ કરતાની સાથે જ ફરી એકવાર આ મામલે જે કમિટી છે તેની નિમણૂક કરવામાં આવે, આદિજાતિ વિકાસ મંડળની બેઠક બોલાવવામાં આવે તેવી માંગ સાથે તેમણે વાતો કરી છે અને આ મામલે પ્રભારી મંત્રીના ઇશારે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોય તે પ્રકારના આરોપો પણ તેમણે કર્યા છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.